નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના મુખ્ય મથક ગણાતા આહવા તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ ઈસદર ગામ તાલુકા બોરખલના જર્જરિત આંગણવાડીના પગલે દેશનું કુમળું ભાવિ વહીવટીતંત્રની બેદરકારીનો ભોગ બની રહ્યું છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા તાલુકા પંચાયતના ઊંડાણ વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારોના ઈસદર ગામની આંગણવાડી અત્યંત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, જેના કારણે બાળકોને પાયાનું શિક્ષણ પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ રહ્યું તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. અહીં છેલ્લા કેટલાક વર્ષથી બાળકો આંગણવાડી વિહોણા બન્યા છે, ત્યારે બાળકોના નસીબ બાળપણથી ઘરજમાઈ તરીકે ગયા હોય તેવા હાલ બીજાના ઘરનું સહારે બેસવાનો વારો આવ્યો, ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ઈસદર ગામની જર્જરિત બનેલ આંગણવાડી મકાનને તોડી નવા મકાન બનાવવા યોગ્ય કાર્યવાહી હાથ ધરે તે જરૂરી છે. જો કે અહીં પ્રશ્ન એ થાય છે કે શું આને વિકસિત દેશનું વિકસિત મોડલ ગુજરાતનું કથળી રહેલા ડાંગનું શિક્ષણને કહેવાય? પાયાનું શિક્ષણ મેળવવા માટે મંજૂર થયેલું મકાનમાં પણ ભ્રષ્ટાચાર આચરતા હોય તો કેટલું યોગ્ય કહેવાય? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે વહીવટી તંત્રની બેદરકારી અને ઢીલી નીતિના કારણે ભાવિ ભવિષ્યને પાયાનું શિક્ષણ પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ રહ્યું, ત્યારે આવનાર સમયમાં આંગણવાડીને લઈને કોઈ કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે નહીં તે તો જોવાનું જ રહ્યું.